પોરબંદરમાં ભગવાન પરશુરામ માર્ગ પર સરકારી પડતર જગ્યામાં જ ચાર વર્ષ પૂર્વે જ ચાર દુકાનોનું બાંધકામ થયા ધમધમતી હતી ત્યારે ચાર માસ પૂર્વે મનપા દ્વારા આ દુકાનો ખાલી કરાવાઈ હતી પરંતુ ફરીથી એક દુકાન ધમધમતી થતાં મહાનગરપાલિકા દ્વારા ચારેય દુકાનમાં સીલ લગાવી દેવામાં આવ્યા છે. પોરબંદરના ભગવાન પરશુરામ માર્ગ પર બે મુખ્ય કોલેજ,ભાજપ કાર્યાલય ઉપરાંત ટ્યુશન ક્લાસીસ, રેસ્ટોરન્ટ, હોસ્પિટલ હોવાથી હાલ આ માર્ગ પર સતત ધમધમતો રહે છે અને આ માર્ગ પર જમીનોના ભાવ પણ અનેક ગણા વધ્યા છે ત્યારે ચારેક વર્ષ પૂર્વે આ માર્ગ પર આવેલ સરકારી પડતર જમીન પર ધાર્મિક સ્થાનથી બહારના ભાગે જ ચાર દુકાનો ખડકી દેવામાં આવી હતી અને આ ચારેય દુકાન દબાણકારે ભાડે દઈ ચાર-ચાર વર્ષ સુધી ભાડું પણ વસુલ્યું હતું. અહીં ચા-પાન, ઠંડાપીણા, રસની લારી, આઇસક્રીમ પાર્લરથી માંડીને વાણંદને આ દુકાન ભાડે આપવામાં આવી હતી અને બિન્દાસ ચાર-ચાર વર્ષ સુધી સરકારી જગ્યાનું ભાડું પણ વસુલ કરવામાં આવ્યું હતું પરંતુ ગત જાન્યુઆરી માસ બાદ મહાનગરપાલિકા જાહેર થતાં મનપા દ્વારા પેશકદમી અને દબાણો સામે લાખ આંખ બંધ કરવામાં આવી હતી અને કેટલાક દબાણો દૂર પણ કર્યા હતા ત્યારે આ દુકાન ખડકી દેનાર પર નોટીસ પાઠવી માલિકના પુરાવા રજૂ કરવા જણાવ્યું હતું પરંતુ પુરાવા રજૂ ન થતાં મનપા દ્વારા ચાર માસ પૂર્વે દુકાન ખાલી કરવામાં આવી હતી પરંતુ બે દિવસ પૂર્વે એક દુકાનમાં ચા અને પાનની હોટલ ફરી શરૂ થઈ હતી જે અંગે મહાનગરપાલિકાએ જાણ થતાં મહાનગરપાલિકાની ટીમ તુરંત સ્થળ પર દોડી ગઈ હતી અને ચારેય દુકાનોને સીલ લગાવી અહીં કોઈએ અનધિકૃત રીતે પ્રવેશ કરવો નહીં અન્યથા તેના પર ફોજદારી ગુનો દાખલ થશે તેવી નોટિસ પણ ચિપકાવી દેવામાં આવી છે. નિપુલ પોપટ, Porbandar Times.
Godhaniya pumping સ્ટેશનની સામેના ભાગે જે ત્રણ દુકાનો હતી તે અગાઉ અમારા ધ્યાનમાં પણ આવેલી હતી. ત્યાં જે દબાણ થયેલા હતા તેમને તેમને વારંવાર નોટિસ આપેલી હતી, મૌખિક સૂચનાઓ પણ એમને આપવામાં આવેલી હતી. અગાઉ તેમણે આ દુકાન ખાલી કરી હતી, પરંતુ હમણાં તાજેતરમાં જ અમારા ધ્યાનમાં આવેલું હતું કે કોઈક વ્યક્તિએ એમાં પુનઃ પ્રવેશ કર્યો છે. તેને ધ્યાનમાં રાખીને આજે એ દુકાન છે એ મહાનગરપાલિકા દ્વારા સીલ કરવામાં આવે છે અને એમાં કોઈ પણ અનધિકૃત અનધિકૃત રીતે પ્રવેશ કરશે તો એના સામે કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવશે. આ જગ્યા કોર્પોરેશનની પોતાની છે અને જે તે એ અમે રેકોર્ડમાં તપાસ પણ કરેલ છે. તેઓ આ બાબતે જ્યારે તેમને પણ નોટિસ આપવામાં આવેલ છે, તેમને કોઈ પણ આધાર પુરાવા હજુ સુધી રજૂ કરેલ નથી.